નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની કહાની ખૂબ જાણવા સમજવા જેવી છે, તો ચાલુ કરીએ આપણી આજની આ કહાની. એ પહેલાં વિડીયોને લાઈક અને જો આ ચેનલમાં પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર પણ કરી લેજો. તમને રોજ રોજ શેરબજારમાં નફો વધતો ગયો. તેમનો રોજનો ક્રમ થઈ ગયો રૂડી પાસેથી માળા લઈ ચડાવવાનો. સાહેબ, આ એક ફૂલની માળા લઈ લો, માતાજીને ચડાવવા સારી રહેશે. ફક્ત 70 રૂપિયાની જ છે. વીસેક વર્ષની દેખાવડી યુવાન છોકરી ગાડીમાંથી ઉતરતા અમીરચંદ શેઠને વિનવી રહી હતી. શેઠ અમીરચંદ શેરબજારના મોટા ખેલાડી હતા. છેલ્લા 10 વર્ષમાં તેમણે બજારમાંથી લાખો રૂપિયા ઉસેડીને લખપતિ બની ગયેલા. ગામડેથી પૈસા કમાવવા અમદાવાદ શહેરમાં આવ્યા ત્યારે હાથમાં દોરી લોટા સિવાય કંઈ જ ન હતું, પણ પાઈએ પાઈનો અને એક એક રૂપિયાનો મનમાં હિસાબ કરી શેરબજારમાં ટ્રેડિંગ કરી પોતાની બુદ્ધિથી રૂપિયા કમાઈ લીધા હતા અને નવરંગપુરામાં બંગલો અને લક્ઝરી ગાડીના માલિક બની ગયા હતા. તેમને અંબા માતા ઉપર અપાર શ્રદ્ધા હતી અને તેના દર્શન કરવા સાંજે આવ્યા હતા. છોકરી, 70 તો વધારે ભાવ છે, 40માં આપી દે. શેઠ લખપતિ હોવા છતાં ભાવમાં કસર કરવા પ્રયત્ન કર્યો. શેઠ, દયા કરો, માતાજી તમને માલામાલ કરી દેશે. છેલ્લે 60માં આપી દઈશ. છોકરી કરગરી. ચાલ, છેવટે 50માં આપી દે. શેઠે કહ્યું અને 50ની નોટ આપી. લ્યો સાહેબ, માતાજી તમારી મનની મુરાદ પૂરી કરશે. કહીને છોકરીએ માળા આપી. અમીરચંદ માળા લઈને અંદર ગયા અને માતાજીને માળા ચડાવતા માનતા માની, મારા લીધેલા શેરમાં કમાણી થશે તો હું રોજ અહીં માળા ચડાવીશ. અને શેઠ તો મંદિરમાંથી નીકળી ઘરે પહોંચી ભૂલી ગયા. પણ આશ્ચર્ય, તેમણે લીધેલા શેરો કૂદકે ને ભૂસકે વધી રહ્યા હતા.
વાહ વાહ, માતાજીએ કૃપા કરી. હવે મારે દરરોજ માનતા પૂરી કરવા મંદિરે જવું જ પડશે. બીજી સાંજે તે જ છોકરીને જોતા શેઠ પહોંચી ગયા માળા લેવા. "એય છોકરી, 50ની માળા આપ." તારી ફૂલમાળા તો નસીબદાર નીકળી. વાહ શેઠ, મેં કહેલું ને તમને માતાજીની કૃપા થશે. લ્યો લઈ જાવ. રૂડી ખુશ થતાં બોલી. શેઠ 50 રૂપિયા આપતા પૂછ્યું, શું નામ છે તારું? રૂડી, સાહેબ. રૂડીએ ગર્વથી કહ્યું. અમીરચંદને પણ આ છોકરી અને તેના ફૂલોની નસીબદાર લાગ્યા. તેમને રોજ રોજ શેરબજારમાં નફો વધતો ગયો. તેમનો રોજનો ક્રમ થઈ ગયો. રૂડી પાસેથી માળા લઈ ચડાવવાનો, તારે ઘેરે કોણ કોણ છે? પછી તો શેઠને આ નસીબદાર છોકરીમાં રસ પડતા અંગત સવાલો પૂછવા લાગ્યા. જેનાથી ફાયદો થયો હોય તેના વિશે જાણવા મનમાં જિજ્ઞાસા થવા લાગે છે. શેઠ, એક બુઢી મા જ છે. પિતાજીનું ગયા વર્ષે જ દારૂ પીવાથી અવસાન થઈ ગયું છે. રૂડી ભાવુક થઈ ગઈ. વાહ, તું મહેનત કરીને ઘર ચલાવે છે. શેઠ વખાણતા કહ્યું. હા શેઠ, મારી મા લગભગ બીમાર જ હોય છે. રૂડીએ રડમસ અવાજે કહ્યું. એક સાંજે શેઠ ફૂલમાળા લેવા આવ્યા ત્યારે રૂડી સાવ નિરાશ થઈને બેઠી હતી. શેઠ, મારી મા બહુ જ બીમાર છે. તેને ડૉક્ટરને બતાવવા જવું છે. તો 500 રૂપિયા આપશો? હું 10 દિવસ ફૂલમાળા આપીને રૂપિયા ચૂકતે કરી દઈશ. રૂડી વાત કરતાં કરતાં રડી પડી. શેઠ વિચારમાં પડી ગયા. રૂપિયા લઈને ભાગી જાય તો? હું એને ક્યાં શોધવા જાઉં? તેથી ના પાડી. રૂડી તેના ચહેરાના હાવભાવ જોઈ સમજી ગઈ. શેઠ, વિશ્વાસ કરો, મારી માની જિંદગીનો સવાલ છે. અંતે શેઠે હા ના કરતા 500 રૂપિયા આપ્યા. બીજા દિવસે રૂડી તેની જગ્યાએ હતી જ નહીં. શેઠે આમતેમ નજર કરી પણ તે ક્યાંય ના જણાઈ. કંઈ કામમાં હશે કે શું? વિચારીને તેમણે બીજા પાસેથી ફૂલો ખરીદ્યા. મનમાં 500 ગયા કે શું? નો વસવસો થઈ ગયો. વાતો તો બહુ મોટી મોટી સજ્જનતાની કરતી હતી ને આજે આવી જ નહીં. બીજા દિવસે પણ રૂડી ના દેખાઈ. અરેરે, મેં તેના પર ખોટો ભરોસો કર્યો. આવા લોકો આવા જ બહાના કરીને જ લોકોને ઉલ્લુ બનાવે છે.
જુવાન છોકરીનો ભરોસો કરાય જ નહીં. કેટલાયની જોડે ફરતી હશે. એક વખત મન ખરાબ વિચારે ચડે પછી તેમાં જ વિચાર્યા કરે છે. ત્રીજા દિવસે પણ રૂડી ન દેખાતા આ છોકરી તો ઠગ નીકળી, મારા રૂપિયા લઈને કોઈ જોડે ભાગી ગઈ. આવી જુવાન છેલબટાઉ છોકરીઓનો વિશ્વાસ કરાય જ નહીં. વિચારતા શેઠ ગુસ્સે ભરાયા. ચોથા દિવસે એક બુઢીએ સામેથી તેમને બોલાવ્યા. તમે જ શેઠ અમીરચંદ છોને? લ્યો આ ફૂલમાળા. હવે 10 દિવસ હું જ તમને આ ફૂલમાળા આપીશ. સારું કહી શેઠ યુવાન છોકરી ભાગી ગઈ અને બુઢી માને કામે લગાડતી ગઈ. વિચારી દર્શન કરવા ગયા. પછીના દિવસે પણ એ જ બુઢીએ ફૂલમાળા આપી. હવે શેઠથી રહેવાયું નહીં. તેણે પૂછ્યું, તમારી છોકરી ભાગી ગઈ કે શું? ના ના શેઠ, તમારા 500 રૂપિયા લઈ તેણે મને તમારી બધી વાત કરી અને કહ્યું કે શેઠ ખૂબ સારા અને દયાળુ માણસ છે. તમારી ઓળખાણ પણ આપી કે મોટી કાળી ગાડી છે એટલે હું તમને ઓળખી ગઈ શેઠ. બુઢી રડવા જેવી થઈ ગઈ. પણ રૂડી ક્યાં ભાગી છે? કોની સાથે? શેઠથી ન રહેવાતા પૂછ્યું. શેઠ, મારી રૂડી એવી ન હતી પણ અમારા નસીબ. રાત્રે જ ડૉક્ટર પાસેથી આવતા પાછળથી ટ્રકે તેને અડફેટે લીધી અને તે બેભાન થઈ ગઈ. મગજની નસ ફાટી જતા મરતા પહેલાં તેણે મારી પાસેથી વચન લીધું કે મારે તમારા 500 રૂપિયા પરત કરવા એટલે જ હું તમને શોધીને ફૂલમાળા રોજ આપીને આ વાત કરી રહી છું. માજી રડી પડ્યા. શું વાત કરો છો? હું તો તેને ભાગેડુ ચોર સમજતો હતો. કહેતા શેઠની આંખો પણ ભીની થઈ ગઈ. તેના એક એક આંસુ સાથે તેના રૂડી માટે વિચારેલા ખરાબ વિચારો ટપક ટપક પડી રહ્યા હતા. અધૂરો ઘડો વધુ છલકાય એમ જ કોઈના વિશે પૂરી વિગત જાણ્યા વગર કોઈના માટે સારો કે ખરાબ અભિપ્રાય બાંધવો એ ભૂલ ભરેલું કહેવાય.